નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ પાંચમો, જેનું નામ છે તમે સાપથી ડરો છો કે, જેનો ભાગ 1 છે તે આજે આપણે જોવાના છીએ, જેની અંદર આપણે પાઠ સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો, જેમાં તમને એકદમ ફ્રીમાં પીડીએફ જોવા મળશે. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ તમે સાપથી ડરો છો કે ભાગ પહેલો. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ તો લેખકનું નામ છે જયંતભાઈ પટેલ. તો જયંતભાઈ મોહનલાલ પટેલનો જન્મ ધંધુકા તાલુકાના હરિપુરા ગામમાં ઈસવીસન 1940માં થયેલો. તેમનું મૂળ વતન ધંધુકા તાલુકામાં ભડિયાદ હતું. તેમણે ગુજરાત વિદ્યાપીઠના મહાદેવ દેસાઈ સમાજ સેવા મહાવિદ્યાલયમાં ગુજરાતીના અધ્યાપક તરીકે સેવા આપેલી. વાર્તા સાહિત્ય ઉપર તેમણે કેટલું કામ કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, જયંતભાઈ છે તેમણે ગુજરાત વિદ્યાપીઠની અંદર એક પ્રાધ્યાપક તરીકે પણ જોબ કરેલી છે અને ત્યાં વિદ્યાર્થીઓને સારું એવું શિક્ષણ પણ આપેલું છે. ખાસ કરીને તેમનું પ્રદાન છે તે વાર્તા સાહિત્યની અંદર વિશેષ જોવા મળે છે. અવનવી વાર્તાઓ છે તે તેમના દ્વારા લખવામાં આવી છે. અહીં પણ આપણને એક વાર્તાના સ્વરૂપમાં જ સાપ વિશે ઘણી બધી જાણકારી છે તે આપવામાં આવી છે. તો ચાલો પાઠની ટૂંકમાં સમજૂતી જોઈએ કે જેમાં જગતમાં મનુષ્યની જેમ બધા જીવો પણ અસ્તિત્વ ધરાવે છે અને દરેક જીવની આગવી વિશેષતા હોય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જેમ પશુ પંખીઓ પ્રાણીઓ છે તેની પણ અલગ વિશેષતા છે, મનુષ્ય છે તો મનુષ્યની પણ અલગ વિશેષતાઓ છે. આમ દરેક જીવ કે જે આ પૃથ્વી ઉપર રહે છે તો દરેક જીવ પોતાની કંઈક ખાસ વિશેષતા લઈ અને આ ધરતી ઉપર પોતાનું જીવન પસાર કરતો હોય છે. આ એકમમાં સાપ વિશેની રસપ્રદ માહિતી આપવામાં આવી છે.
સમાજમાં સાપનો ડર સામાન્ય રીતે સૌમાં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પણ નામ સાંભળીને જ ડર લાગ્યો હશે, કેમ કે સાપ છે તેને જોવાથી જ આપણને ડર લાગે છે અને સમાજની અંદર પણ આ પ્રકારની માન્યતા જોવા મળે છે કે સાપનું નામ લેતા જ સૌ લોકો ડરી જાય છે. તો સાપ વિશેની કેટલીક ખોટી માન્યતાઓ પણ આ માહિતી લેખ વાંચવાથી દૂર થાય છે. આમ આ એકમ રસપ્રદ સંવાદ રૂપે રજૂ થયો છે, તેથી વાંચવામાં આનંદ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ દ્વારા આપણે ઘણી બધી એવી બાબતો જાણીશું કે જેનાથી આપણને સાપ વિશે જે ગેરમાન્યતાઓ, ખોટી માહિતી છે તે ખોટી માહિતી આપણી દૂર થશે અને ખરેખર સાપ છે તે આપણા મિત્ર છે, આપણને ઉપયોગી છે, આ બાબત આપણે આ પાઠ દ્વારા જાણી શકીશું. અને અહીં જે રજૂઆત કરવામાં આવી છે તે એકદમ સંવાદના સ્વરૂપમાં છે, એટલે કે પરિવારના સભ્યો વાતચીત કરતા હોય આ પ્રકારે આપણને પાઠ છે તે આપવામાં આવ્યો છે, જેથી રસપ્રદ છે તે જળવાઈ રહી છે અને આપણને જાણવાની પણ ખૂબ જ મજા આવશે. તો ચાલો મિત્રો, હવે આપણે પાઠની શરૂઆત કરીએ. આ વિડીયોની અંદર આપણે ભાગ 1 જોઈશું, ત્યાર પછી ભાગ 2 નો વિડીયો છે તેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તેની મદદથી તમે બીજો ભાગ પણ જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, એક જ વિડીયો ઘણો લાંબો થાય તેથી અહીં બે ભાગમાં આપણે પાઠને વિભાજિત કર્યો છે. તો ચાલો હવે ભાગ 1 છે તેની શરૂઆત કરીએ, જેમાં નાની સોનલ ટીકી ટીકીને જોઈ રહી હતી કે ભાભી આજ પાણિયારા પર નાગનું ચિત્ર આલેખતા હતા. ટીકી ટીકીને એટલે એક ધારું, કેમ કે સોનલે આ પહેલા ક્યારે આવું જોયું ન હતું, એટલા માટે તેના ભાભી પાણિયારા ઉપર, તો પાણિયારું એટલે વિદ્યાર્થી મિત્રો આપણા ઘરની અંદર જે જગ્યાએ પાણી રાખવામાં આવતું હોય તે પાણી રાખવાની જગ્યાને પાણિયારું કહેવામાં આવે છે. અને તેના ઉપર ભાભી છે તે સાપનું ચિત્ર આલેખતા હતા. આલેખવું એટલે દોરવું. તો તેઓ સાપનું ચિત્ર દોરી રહ્યા હતા. પાસે પૂજાની સામગ્રી પડી હતી. ભાભી આ શું કરતા હશે? સોનલને અચરજ થયું, એ તો દોડી ગઈ બા પાસે. તો સોનલને આ બધી અચરજ એટલે કે નવાઈ લાગે છે, કારણ કે સોનલે આ પહેલા ક્યારેય આ પ્રકારનું કામ કરતા ભાભીને જોયા ન હતા, એટલે તેને નવાઈ લાગે છે. તેના મનની અંદર ઘણા બધા પ્રશ્નો થાય છે અને આ પ્રશ્નોના જવાબો મેળવવા માટે થઈ અને સોનલ તેના બા પાસે જાય છે અને તેના બાને કેટલાક પ્રશ્નો પૂછે છે. શું પૂછે છે કે બા, બા, ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આલેખે છે? એના બાને જઈને પૂછે છે કે ભાભી આજે પાણિયારા ઉપર નાગ, નાગ એટલે સાપ, તો સાપ કેમ આલેખે છે, સાપનું ચિત્ર તે કેમ બનાવી રહી છે? ત્યારે તેના બા તેને જવાબ આપે છે કે સોનલ, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો ભાભી શું કરે છે તે, પછી આવીને મને કહે. તેના બાએ તેના જિજ્ઞાસા વૃત્તિને સંતોષવા માટે તેને કહે છે કે તું એક કામ કર, ભાભી શું કરી રહી છે તે બધું જ ધ્યાનથી જો અને ત્યાર પછી તે શું કરે છે તે બધી ઘટના મને આવીને જણાવ. તો સોનલ છે તે તો તેની જગ્યાએ જઈ અને જાય છે અને જુએ છે.
સોનલ તો પાછી ગઈ. ભાભીએ ઘીનો દીવો પેટાવ્યો હતો, કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. જઈને સોનલે જોયું તો ભાભી છે તેણે ઘીનો દીવો પેટાવ્યો, એટલે દીવો સળગાવે છે, દીવો કરે છે. અને ત્યાર પછી કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. કુલેર વિદ્યાર્થી મિત્રો એક વાનગી છે કે જેમાં બાજરાનો લોટ, ઘઉં અને ગોળ, બાજરીનો લોટ, ઘી અને ગોળ મેળવી અને એક વાનગી બનાવવામાં આવે છે જેને કુલેર કહેવામાં આવે છે. તમારા ઘરે પણ નાગપંચમી ઉપર આ પ્રકારની નાગપંચમી અને શીતળા સાતમ પર આપણે કુલેર છે તે બનાવતા હોઈએ છીએ. તો કુલેર તમને ભાવતી પણ હશે. તો સોનલને કુલેર બહુ ભાવતી, એના મોંમાં પાણી આવી ગયું. એટલે કે આપણને ભાવતી વાનગી હોય તેનું નામ સાંભળીએ તો આપણા મોંની અંદર ઘણું બધું પાણી આવી જાય છે. તેમ સોનલના મોંમાં પણ કુલેરનું નામ સાંભળતા પાણી આવી જાય છે. સોનલ પાછી બા પાસે ગઈ, માંડીને વાત કહી. પછી આ બધું જોયા પછી ભાભી તેનું પૂજા કામ કરી રહ્યા છે ત્યારે જ સોનલ છે તે તેના બા પાસે જાય છે અને બધી વાત પહેલેથી છેલ્લે સુધી તેને માંડીને વાત કરી એમ કહેવાય. તો આવું પહેલેથી છેલ્લે સુધીની બધી વાત છે તે બાને કહે છે કે બા, કોઈ દિવસ નહીં ને આજે ભાભી આમ કેમ કરે છે? સોનલે પાછો સવાલ કર્યો. સોનલને હજી પણ આ ઘટના સમજાતી નથી, માટે તે ફરી પાછી બાને પૂછે છે કે બા, ભાભી આજે કોઈ દિવસ આવું કરતી નથી, તો આજે આવું કેમ કરી રહી છે? પાછો તે બાને સવાલ પૂછે છે. તો ચાલો હવે આગળ જઈએ, બા શું જવાબ આપે છે. સોનલ, આજ શ્રાવણ માસની અંધારી પાંચમ, આજે નાગપંચમી. ભાભી નાગ દેવતાની પૂજા કરશે. આજે એકટાણું કરશે અને ગઈકાલનો કરેલો બાજરાનો લોટ રોટલો એકવાર ખાશે. તો વિદ્યાર્થી મિત્રો, શ્રાવણ મહિનાની અંધારી પાંચમ જે આવે તે અંધારી પાંચમના દિવસે લોકો નાગ દેવતાની પૂજા કરે છે અને તેને આપણે નાગપંચમી તરીકે ઓળખીએ છીએ. તો સોનલના બા તેને સમજાવે છે કે આજે અંધારી પાંચમ, તો વિદ્યાર્થી મિત્રો દરેક માસની અંદર અંજવાળિયું અને અંધારિયું આવા બે પક્ષો, જેને કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ કહેવામાં આવે, જેમાં પ્રથમ જે 15 દિવસ હોય છે તે અજવાળિયું હોય છે અને પાછળના 15 દિવસ તે અંધારિયું હોય છે. તેમાં જે પાછળની પાંચમ આવે છે તેને નાગપંચમી તરીકે આપણે ઉજવીએ છીએ અને ત્યારે તેના ભાભી છે તે નાગદેવતાની પૂજા કરે છે અને આજે એકટાણું કરશે. એકટાણું એટલે દિવસમાં એક જ વખત ભોજન લેવાનું, જેને એકટાણું કહેવાય. બાકીના બે સમય જો આપણે ભોજન લેવું હોય તો તેમાં આપણે ફરાહાર કરી શકીએ, ભોજનમાં લઈ શકીએ નહીં. તો ગઈકાલનો બાજરીનો રોટલો છે બનાવેલો છે, તે બાજરીનો રોટલો છે તે આજે ભાભી એક વખત જમશે અને આ રીતે નાગદેવતાની પૂજા છે તે કરવામાં આવશે.
તો બા, ભાભી એમ શું કરવા કરે છે? સોનલને ફરી પાછો પ્રશ્ન થાય છે કે ભાઈ, આ નાગ દેવતાની પૂજા શા માટે કરવાની એમ? તો તેના બા કહે છે કે નાગ પાંચમનું વ્રત છે. તો વિદ્યાર્થી મિત્રો, નાગ પાંચમ છે એમ જેમ આપણા પરિવારના સભ્યો દ્વારા જુદા જુદા વ્રત કરવામાં આવે છે તેવી રીતે આ નાગપાંચમનું વ્રત કહેવાય છે. એટલે તેના બા કહે છે કે ભાભીએ આજે નાગપાંચમનું વ્રત કર્યું છે એટલા માટે. ત્યારે સોનલ ફરી પૂછે છે કે બા, નાગ કરડે તો તો મરી જ જવાય ને, એ આપણને સુખી કેવી રીતે કરે? સોનલને ફરી પાછો પ્રશ્ન થાય છે કે જો સાપ છે તે આપણને કરડી જાય તો સાપ કરડવાથી તો આપણું મૃત્યુ થઈ શકે, તો આપણને તે સુખી કેવી રીતે કરે, તેની પૂજા શા માટે કરવાની? આવા પ્રશ્નો સોનલને થાય છે કે જે બાળ સહજ પ્રશ્નો છે. ત્યારે તેના બા જવાબ આપે છે કે ભાભીને કહેજે સાંજે તને નાગપાંચમની વાર્તા કહે. વિદ્યાર્થી મિત્રો, નાગપાંચમની વાર્તા ઘણી બધી લાંબી હોય, આપણે અત્યારે અહીં નાગપાંચમની વાર્તા કરતા નથી, પરંતુ તમને તમારા માતા પિતા કે વડીલો પાસેથી આ વાર્તા સાંભળવા મળશે તો તેમની પાસેથી નાગપાંચમની વાર્તા જરૂર સાંભળજો. ત્યારે તેના ભાભીને કહે છે, સોનલને કહે છે કે તું સાંજે તારા ભાભી પાસેથી નાગપાંચમની વાર્તા સાંભળજે. સોનલ કહે છે કે ના બા, મારે સૂતી વખતે નાગની વાર્તા નથી સાંભળવી, મને રાતે બીક લાગે. મારા બહેન કહેતા હતા કે સાપ તો ઉંદરને ખાઈ જાય ને ઉંદરનું ઘર પણ પચાવી પાડે, ખોદે ઉંદર ઉંદર ને ભોગવે ભોરિંગ, ખરું ને બા? ત્યારે સોનલ કહે છે કે અમારા બહેન એટલે કે અમારા શિક્ષક છે તે કહેતા હતા કે સાપ છે તે ઉંદરનું ઘર પચાવી પાડે છે અને ઉંદરને ખાઈ જાય છે, એટલે કે સાપનો મુખ્ય ખોરાક છે તે ઉંદર છે, તે ઉંદરને ખાઈ અને તેનું ઘર છે તે પચાવી પાડે છે, એટલે કે ઉંદરે બનાવેલું દર છે તેની અંદર પછી સાપ રહેવા લાગે છે. આ રીતે તેના ઉપરથી આપણા ગુજરાતીમાં એક કહેવત પણ પડી છે કે ખોદે ઉંદર ને ભોગવે ભોરિંગ, એટલે કે દર છે તે બનાવવાનું કામ ઉંદર કરે છે, પરંતુ ઉંદરને સાપ ખાઈ જાય છે અને તેનું ઘર છે માલ મિલકત જેમ પચાવી પાડે લોકો ધાક ધમકીથી, તેવી રીતે ઉંદરની સંપત્તિ, તેનું ઘર, તેની મિલકત, તેનું ઘર છે તે સાપ પચાવી પાડે છે અને તેમાં તે રહેવા લાગે છે. તો આ રીતે શું કહે છે કે મારે સાપની વાર્તા અત્યારે સાંભળવી નથી, કેમ કે મને રાત્રે બીક લાગે, કારણ કે જો સપનામાં સાપ આવે તો હું તો ડરી જાઉં, તેથી મારે અત્યારે વાર્તા સાંભળવી નથી. શું ખરું સોનલ? કહેતા ભાઈ મેડીએથી નીચે ઉતર્યા. આ વાત જ્યારે સોનલ અને તેના મમ્મી વચ્ચે ચાલી રહી હતી ત્યારે તેના ભાઈ છે તે મેડી એટલે કે છત ઉપરથી નીચે ઉતરે છે અને તેને કહે છે કે શું સોનલ, તું સાચું કહે છે?
રામુ બેટા, સોનલને આ નાગની વાત જરા સમજાવજે. બાને થયું કે હાસ, આ સોનલ પૂછી પૂછીને મારો દમ કાઢત. રામુ છે તે સોનલનો ભાઈ છે, તેથી તેના મમ્મી કહે છે કે રામુ, તું આ સોનલને નાગની બધી વાત સમજાવ, કારણ કે આજે તો તે મને સવારની ક્યારના પ્રશ્ન પૂછી પૂછી અને મારો દમ કાઢી નાખે છે અને બા છે તે જવાબ આપીને થાકી જાય છે. એટલા માટે તે રામુને કહે છે કે રામુ, તું આને સાપ વિશે કંઈક સમજાવ. ત્યારે ભાઈ રામુ પૂછે છે કે સોના, તારે શું પૂછવું છે, બોલ, તારે સાપ વિશે શું માહિતી મેળવવી છે, તું ચાલ, તું મને પૂછ, હું તને બધા જ જવાબ આપીશ. ત્યાર પછી સોના પૂછે છે કે ભાઈ, મારા ભાભી આજે નાગનું ચિત્ર આલેખે, ત્યાં ઘીનો દીવો કરે ને પછી કુલેરનું નૈવેદ્ય ધરાવે, એ કેમ? નાગને બદલે ઉંદરનું ચિત્ર આલેખે તો શું થાય? તો તેના સોનલના મનમાં જે પ્રશ્ન હતો તે પ્રશ્ન તેણે રજૂ કર્યો કે ભાઈ, ભાભી દ્વારા આજે સાપની પૂજા કેમ કરવામાં આવી? ઘીનો દીવો કરવામાં આવ્યો, તેને કુલેરનું નૈવેદ્ય ધરવામાં આવ્યું, તો શું અહીં નાગને બદલે ઉંદરનું ચિત્ર દોરીએ તો ના ચાલે? ત્યારે સોનલનો ભાઈ છે તેને શું જવાબ આપે છે, ચાલો આપણે જોઈએ. સોનલ, નાગપંચમીના વ્રતની કથા ખાસી મોટી છે, પણ હું તને એ કથા નહીં કહું, એ તો ડુંગર ખોદીને ઉંદર કાઢવા જેવું આજે લાગે. હું તને નાગ વિશે બીજી વાતો કહીશ. ત્યારે તેના ભાઈ કહે છે કે સોનલ, જો નાગપંચમીની વાર્તા તો ખૂબ મોટી છે, પરંતુ આજે હું તને તે વાર્તા કહીશ નહીં, કારણ કે તે વાર્તામાં તો એવું છે કે ખોદીએ ડુંગર અને નીકળે ઉંદર, એટલે કે ઘણી બધી મહેનત કરીએ અને મહેનતનું પરિણામ છે તે શૂન્ય જેવું મળે, ત્યારે આ પ્રકારની કહેવતનો ઉપયોગ કરવામાં આવે છે કે ખોદ્યો ડુંગર અને નીકળ્યો ઉંદર, કે જેમાં ઘણી બધી મહેનત કરવા છતાં પરિણામ શૂન્ય મળતું હોય. પણ સોનલનો ભાઈ રામુ તને કહે છે કે આજે હું તને સાપ વિશે બીજી કેટલીક વાતો કહું જેના વિશે તને માહિતી મળી રહેશે. પણ ભાઈ, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. સોનલ કહે છે, કારણ કે સાપની વાત મેં જેમ અગાઉ કહ્યું કે ભાઈ સાપનું નામ સાંભળતા જ આપણને ડર લાગે છે, એટલે સોનલ પણ કહે છે કે મને સાપની વાતો સાંભળી અને ખૂબ ડર લાગે છે. સોનલ, વાત ખરી છે, નાગ ઝેરી હોય છે, પણ બધા સાપ નાગ નથી હોતા, તે બધા સાપ ઝેરી હોતા નથી. આપણા દેશમાં આશરે 216 પ્રકારના સાપ છે. ત્યારે સોનલનો ભાઈ રામુ તેને ખરી હકીકત જણાવે છે કે સોનલ, નાગ છે તે ઝેરી હોય, પરંતુ બધા સાપ નાગ નથી હોતા અને બધા સાપ ઝેરી પણ નથી હોતા. અને ભારતની અંદર આશરે 216 પ્રકારના સાપ જોવા મળે છે, જે અલગ અલગ પ્રજાતિના છે. તેમાંથી માત્ર અમુક પ્રજાતિના સાપ છે તે જ વિદ્યાર્થી મિત્રો ઝેરી છે. તમે ધોરણ 4ની અંદર આ પાઠ ભણી ગયા હતા, તમને યાદ હશે કે ભારતની અંદર જે 4 પ્રકારના સાપો જોવા મળે છે તેમાં ખાસ કરીને કોબરા, રસેલ વાઇપર, ખડચિત્રો, આ જે 3 કે 4 પ્રકારના સાપ છે તે જ ઝેરી સાપ જોવા મળે છે. બાકી મોટા ભાગના સાપ છે તે ભારતની અંદર જોવા મળતા તે બિનઝેરી છે. તો ચાલો હવે આપણે સાપ વિશે વિશેષ માહિતી જોઈએ. અમારા બહેન નળ દમયંતીની વાર્તા કહેતા હતા, તેમાં કર્કોટક સાપની વાત આવે છે. વિદ્યાર્થી મિત્રો, નળ દમયંતીની વાર્તા પણ ઘણી લાંબી હોય, તો આ પાઠની અંદર આપણે તે વાર્તા નહીં જોઈએ, પણ તમારા વડીલો પાસેથી તમને તે વાર્તા જાણવા મળશે. તેમને પૂછજો કે અમને નળ દમયંતીની વાર્તા કહો, તેમાં કર્કોટક નામનો સાપ છે તે નળ રાજાને કરડે છે અને આ રીતે નળ રાજાનું મૃત્યુ થાય, આ પ્રકારની વાર્તા આવે છે. તો તે વાર્તા તમે સાંભળજો. અને ભાઈ, જળ કમળ છાંડી જાને બાળા એ કવિતામાં પણ કાળી નાગનું નામ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જળ કમળ છાંડી જાને કે ભગવાન કૃષ્ણ છે તે ગેડી દડાની રમત રમતા રમતા દડો લેવા માટે જ્યારે યમુના નદીની અંદર કૂદકો લગાવે છે ત્યારે યમુના નદીની અંદર કાલિય નાગ છે તે રહેતો હોય છે. તે કાલિય નાગના ઝેરના પ્રભાવને લીધે આખી યમુના નદીનું પાણી છે તે ઝેરી બની ગયું હોય અને ત્યારે ભગવાન કૃષ્ણ એ દડો લેવા માટે યમુના નદીની અંદર કૂદકો મારે ત્યારે જે નાગણીઓ છે તે ભગવાનને વિનંતી કરે છે કે તમે અહીંથી જતા રહો, જો અમારા સ્વામી એટલે કે કાલિય નાગ છે તે જાગી જશે તો તે તમને મારી નાખશે. અને આ પ્રકારે આખું જળકમળ કાવ્ય છે તે રચાય છે, જે તમે કદાચ સાંભળ્યું હશે અને ન સાંભળ્યું હોય તો તમને યુટ્યુબની અંદર સર્ચ કરશો તો જળકમળનું કાવ્ય છે તે જોવા મળશે, જેમાં કાલિય નાગને મારવા માટે થઈ અને ભગવાન કૃષ્ણ છે તે યમુના નદીની અંદર જાય છે અને ત્યાર પછી તે કાલિય નાગનું દમન કરે છે, જેને નાગ દમન કહેવામાં આવે છે. આ પ્રકારે સોનલ કહે છે કે અમે કવિતા છે તે સાંભળી છે, જેમાં તમે જોઈ શકો છો કે અહીં ભગવાન કૃષ્ણ છે તે કાલિય નાગ ઉપર સવારી કરી રહ્યા છે અને આસપાસમાં બધી નાગણીઓ છે તેને પ્રાર્થના કરી રહી છે. તો એ બધી સાપની જાતો જ હશે ને? સોનલને થયું કે એ પણ સાપ વિશે કંઈક જાણતી હતી. ત્યારે નાનકડી સોનલને જે કંઈ ખબર હતી તે તેના ભાઈને કહે છે કે શું આ કાલિય નાગ ને તે બધા સાપની જાતો છે? ત્યારે તેનો ભાઈ કહે છે કે ને સોનલ, શેષશાહી વિષ્ણુનું ચિત્ર જોયું છે ને? વિદ્યાર્થી મિત્રો, શેષશાહી કે જેમાં ભગવાન વિષ્ણુ છે તે સમુદ્રની અંદર શેષનાગ ઉપર સૂઈ રહ્યા હોય, આ પ્રકારનું ચિત્ર તમે પણ તમારા ઘરની અંદર, તમારા મંદિરની અંદર અથવા તો કોઈ પણ ધાર્મિક સ્થળોએ જોયું હશે. આ પ્રકારનું ચિત્ર જેને શેષશાહી વિષ્ણુનું ચિત્ર કહેવામાં આવે છે તે તમે જોયું હશે. આ સિવાય અનંત, તેમજ વાસુકી કે જે એક સાપની પ્રજાતિ છે. ત્યાર પછી શેષનાગ કે જે પણ એક સાપની પ્રજાતિ છે. ત્યાર પછી પદ્મનાભ, કંબલ, શંખપાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક, આ બધા જ કાલિય વગેરે પણ સાપની જાતો જ છે. તો વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા પ્રકારના સાપો છે તે આપણને જોવા મળે છે. તમે સાપ વિશેના ડિસ્કવરી ચેનલની અંદર આવતા ખાસ એપિસોડ છે તે જોઈ શકો છો, જે તમને સાપ વિશે વિશેષ પ્રકારની ઘણી બધી માહિતીઓ છે તેમાં ઊંડાણપૂર્વકની આપવામાં આવે છે. તો તમારી શાળાની અંદર આ પ્રોગ્રામ છે તે તમે એક વખત જરૂરથી જોજો. સોનલબહેન ભાભી ટહુક્યા, મેં તમને પરીક્ષિત રાજાની વાર્તા કહી હતી એ યાદ છે ને? એમાં તક્ષક નામનો સાપ પરીક્ષિત રાજાને કરડ્યો હતો ને? વિદ્યાર્થી મિત્રો, ભાગવતની અંદર આ તક્ષક નાગ અને પરીક્ષિત રાજાની વાર્તા છે તે તમે આવે છે તે કદાચ તમે સાંભળી હશે, ન સાંભળી હોય તો તમારા વડીલો પાસેથી સાંભળજો. ત્યારે સોનલને તેના ભાભી કહે છે કે મેં તને તક્ષક સાપની જે વાત કરી હતી તે તને યાદ છે ને? હા ભાભી, પણ તેથી તો પરીક્ષિત રાજા મરી ગયા હતા, મને એટલે જ સાપની બીક લાગે છે. કારણ કે જે વાર્તા ભાગવતની અંદર આવે છે તેની અંદર પરીક્ષિત રાજાને તક્ષક સાપ કરડે છે અને તેના કારણે પરીક્ષિત રાજાનું મૃત્યુ થાય છે, આવી વાર્તા આવે છે. માટે સોનલ કહે છે કે તેથી જ મને પરીક્ષિત રાજાની અને સાપની વાતો છે તે સાંભળી અને ખૂબ ડર લાગે છે, કેમ કે સાપ કરડવાથી માણસનું મૃત્યુ થઈ જાય છે. ચાલો હવે આગળ જઈએ. પણ સોનલ, બધી જ જાતના સાપ ઝેરી નથી હોતા, એ તો આપણે સાપને ઓળખતા શીખીએ પછી ડર ન રહે. ભાઈએ સોનલને હિંમત ના આપી, મેં અજગરની વાત સાંભળી છે ને? ત્યાર પછી ભાભી તેને, રામુ છે તેને કહે છે કે સોનલ, આપણે સાપથી ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે બધા જ સાપ છે તે ઝેરી હોતા નથી, માત્ર અમુક પ્રજાતિના સાપ છે તે જ ઝેરી હોય છે. અને જો આપણે સાપને વ્યવસ્થિત રીતે ઓળખતા શીખી જઈએ તો આપણને સાપનો જરા પણ ડર ન લાગે, કારણ કે જે સાપ ઝેરી નથી તે સાપ આપણને કરડે તો પણ આપણને કશું થતું નથી. પણ જો ઝેરી સાપ કરડે તો ઝેરી સાપ કરડવાથી આપણને તકલીફ થઈ શકે, તો ત્યારે આપણે તાત્કાલિક સારવાર લેવી જોઈએ. અને હા સોનલ, તે અજગરની વાત સાંભળી છે ને? અજગર સૌથી વધારે લાંબો અને તે વજનમાં પણ સૌથી વધારે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો અજગરનું ચિત્ર. તમે પ્રાણી સંગ્રહાલયની અંદર આવા અજગરો જોયા હશે કે જેનું વજન પણ ખૂબ હોય છે અને તે લંબાઈમાં પણ ખૂબ લાંબો હોય છે. તો આવા અજગરના ચિત્ર પણ તમે જોયા હશે.
ક્યારેક તે આશરે 8 મીટર લાંબો અને 150 કિલો વજનનો હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, 8 મીટર લાંબો એટલે જો તમે તેને ફૂટમાં ફેરવશો તો લગભગ 20-25 ફૂટ જેટલી લંબાઈ છે તે અજગરની થાય અને વજનની અંદર તેનો વજન 150 કિલો જેટલો હોઈ શકે છે. નાનામાં નાનો સાપ 12થી 13 સેન્ટીમીટરનો હોય છે. 12 સેન્ટીમીટર એ સૌથી નાનો સાપ છે અને સૌથી મોટો સાપ 8 મીટરનો કે જે અજગર કહેવાય છે. સાપનું સરેરાશ આયુષ્ય 25 વર્ષનું ગણાય છે, એટલે કે સરેરાશ બધા સાપ છે તે 25 વર્ષ સુધી જોઈ શકતા હોય છે. એના રંગો તો વિધવિધ હોય છે. એની ત્વચાના તરેહ અને સૌંદર્ય હેરત પમાડે તેવા હોય છે. સાપની કાચલી તે જોઈ છે ખરી સોનલ? વિદ્યાર્થી મિત્રો, સાપ છે તે જો તમે જોયા હોય તો આપણે ખરેખર તો એક બે પ્રકારના સાપ જ જોયા હશે, પરંતુ જો તમારે વિવિધ પ્રકારની રંગો અને વિવિધ પ્રકારની ત્વચા, વિવિધ પ્રકારની ચામડી ધરાવતા અને સુંદરતાની દ્રષ્ટિએ વિવિધ પ્રકારના સાપો જોવા હોય તો તેના માટે તમારે ડિસ્કવરી ચેનલની અંદર મેં જે વાત કરી તેની અંદર સાપ વિશેની ઘણી બધી માહિતીઓ આપણને ઉપલબ્ધ છે. તો યુટ્યુબની અંદર તમે સાપ વિશે માહિતી એવું સર્ચ કરશો તો તમને ઘણી બધી ઊંડાણપૂર્વકની માહિતી છે તે જોવા મળશે. અને હા, સાપ કાચરી ઉતારે છે તે પણ તમે કદાચ જોયું હશે તમારા આજુબાજુમાં અથવા તો તમારી શાળાની આજુબાજુમાં પણ તમને ક્યાંય સાપની કાચલી છે તે મળી આવી હશે. ચાલો આગળ હવે બંને વચ્ચે શું સંવાદ થાય છે તે જોઈએ. ના ભાઈ, હજી સુધી જોઈ નથી, પણ એકવાર અમારા બહેન એમ કહેતા હતા કે સાપ કાચલી ઉતારે એમ ગોપીચંદ રાજાએ વૈભવનો ત્યાગ કર્યો, ત્યારે સાપ કાચલી ઉતારે એમ એટલે શું એ પૂછવાનું મન થયું હતું, પણ પૂછ્યું નહોતું. હે ભાઈ, એ તે શું? ત્યારે સોનલ ફરી પાછો પ્રશ્ન પૂછે છે કે સાપ કાચલી ઉતારે તે તો મેં સાંભળ્યું નથી, જોયું નથી, સાંભળ્યું તો છે, પરંતુ અમારા બહેન છે તે એક વખત ભણાવતા ભણાવતા કહેતા હતા કે સાપ જેમ કાચલી ઉતારે એવી રીતે ગોપીચંદ રાજાએ વૈભવનો ત્યાગ કર્યો હતો. જેનો અર્થ વિદ્યાર્થી મિત્રો એવો થાય છે કે ગોપીચંદ રાજાએ પળવારનો પણ વિચાર કર્યા વગર પોતાની પાસે જે કંઈ હતું તે સઘળું ત્યાગ કરી અને પોતે વૈરાગી એટલે કે સાધુ બની જાય છે. ઘર સંસાર છોડી અને જતા રહે છે, બધું જ ત્યાગી અને ગોપીચંદ રાજા નીકળી જાય છે. એટલા માટે કહેવાય છે કે સાપ જેમ કાચલી ઉતારે એવી રીતે ગોપીચંદ રાજાએ વૈભવનો ત્યાગ કર્યો હતો. પણ ત્યારે સોનલને આ વાત સમજાઈ ન હતી અને બહેનને કંઈ પૂછ્યું પણ ન હતું. મુંબઈમાં હાફકિન ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાં સાપના ઝેરનો અભ્યાસ થાય છે. વિદ્યાર્થી મિત્રો, રામુ છે તે સોનલને ફરી પાછી સાપ વિશે કંઈક માહિતી આપે છે અને તે કહે છે કે મુંબઈની અંદર હાફકિન નામની ઇન્સ્ટિટ્યૂટ છે અને ત્યાં સાપનો અને સાપના ઝેરનો અભ્યાસ કરવામાં આવે છે. સાપ કરડે ત્યારે એનું ઝેર ઉતારવા માટેના ઇન્જેક્શન ત્યાં તૈયાર થાય છે.
વિદ્યાર્થી મિત્રો, સાપ જ્યારે કરડે છે ત્યારે જે ઝેર આપણા શરીરની અંદર દાખલ કરે છે એ જ ઝેર તેને ઉતારવા માટે પણ ઉપયોગી છે. માટે જે દવાઓ બનાવવામાં આવે છે તેમાં પણ સાપના ઝેરનો ઉપયોગ કરવામાં આવે છે, જેને એન્ટીડોટ તરીકે આપણે ઓળખીએ છીએ. તે એન્ટીડોટ છે તે આપણને આપવામાં આવે અને એટલા માટે જ ગુજરાતીમાં આપણી કહેવત પણ છે કે ઝેરનું મારણ ઝેર. એટલે સાપનું ઝેર ઉતારવા માટે સાપનું ઝેર જ આપણને આપવામાં આવે છે, જેથી કરીને તેના ઝેરની અસર છે તે ઓછી થઈ જાય અને આ ઝેર છે તે આપણને ઇન્જેક્શન સ્વરૂપે આપવામાં આવે છે. ત્યાં સાપ કાચળી કેમ ઉતારે છે એનું નિરીક્ષણ કરવામાં આવે છે. 72થી 210 દિવસના ગાળે સાપ કાચલી ઉતારે છે. સાપ પૂરેપૂરી કાચલી ઉતારી ન શકે તો તે માંદો પડી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સાપ છે તે દરેક સાપ આમ તો કાચલી ઉતારે જ છે અને દરેક સાપની કાચલી ઉતારવાનો સમય છે તે અલગ અલગ હોય છે. 72થી લઈ અને 210 દિવસના સમયગાળામાં તે કાચલી ઉતારે છે અને બધા જ સાપ છે તે કાચલી ઉતારે છે. જો કાચલી ન ઉતારે તો તે સાપ બીમાર પડી શકે છે. એટલા માટે દરેક સાપ છે તે પોતાના આયુષ્ય દરમિયાન 72થી 210 દિવસના સમયગાળા દરમિયાન સમયાંતરે પોતાની કાચલી છે તે ઉતારતો રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ 5 તમે સાપથી ડરો છો કે નો ભાગ 1 છે તે પૂરો કરીએ છીએ. આગળનો ભાગ જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ ભાગ 2ની લિંક છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ફરી મળીશું આપણે ભાગ 2 ની અંદર, ત્યાં સુધી આવજો.